નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લા ધનસુરા તાલુકાની ગુજેરી પ્રાથમિક શાળાના શિક્ષકને મનાલી ખાતે રાષ્ટ્રીય પર્યાવરણ મિત્ર એવોર્ડથી સન્માનિત કરાયા. ગુજેરી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષક વિમલકુમાર પ્રિયદર્શીનું હિમાચલ પ્રદેશના મનાલી ખાતે રાષ્ટ્રીય પર્યાવરણ મિત્ર પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું. Centre for Environment Education, Ahmedabad તેમજ વિપ્રો ફાઉન્ડેશનના સહયોગથી રાષ્ટ્રવ્યાપી પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવે છે. આ શૈક્ષણિક કાર્યક્રમમાં ધનસુરા તાલુકાની સિકા જૂથની ગુજેરી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. રિજિયોનલ કક્ષાએ વિજેતા થતા શાળાના માર્ગદર્શક શિક્ષક વિમલકુમાર પ્રિયદર્શીનું રાજ્ય કક્ષાએ શિક્ષણ વિભાગ દ્વારા સન્માન કરાયું. ત્યારબાદ તેમનું હાલમાં મનાલી ખાતે પણ રાષ્ટ્રીય કક્ષાએ પર્યાવરણ મિત્ર એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી વિવિધ શાળાઓએ ભાગ લીધો, જેમાં દેશના વિવિધ રાજ્યોની 34 જેટલી શાળાઓને આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મનાલીના માનનીય સાંસદ તેમજ અન્ય આમંત્રિત મહેમાનોના હસ્તે એવોર્ડ એનાયત કરાયો.
નમસ્કાર, હું વિમલકુમાર જે પ્રિયદર્શી, ધનસુરા તાલુકાની ગુજેરી પ્રાથમિક શાળામાં ધોરણ 6થી 8માં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલમાં મને મનાલી ખાતે પર્યાવરણ ક્ષેત્રનો એવોર્ડ મળેલ છે. આ એવોર્ડનું આયોજન અમદાવાદ ખાતે આવેલી સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન અને વિપ્રો ફાઉન્ડેશનના સહયોગથી ચલાવવામાં આવે છે. આ સંસ્થા દ્વારા ભારત દેશના વિવિધ રાજ્યોમાં આ પર્યાવરણ ક્ષેત્રનો વિવિધ કાર્યક્રમો ચલાવવામાં આવે છે, જેમાં હાલમાં અમારી શાળાએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આખા ભારત દેશના વિવિધ રાજ્યોની સ્કૂલોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમાં 34 જેટલી શાળાઓ આ સ્પર્ધામાં વિજેતા થઈ હતી. ખાસ આનંદની વાત એ છે કે એમાં Gujarat રાજ્યમાં અમારી શાળા ગુજરી શાળાનો બીજો નંબર આવેલ હતો. આ તબક્કે હું આપણા જિલ્લા આ કાર્યક્રમ માનનીય ડીપીઓ સાહેબ શ્રીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો. તેમનો પણ આ તબક્કે હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. અમારી તાલુકાના ડીપીઓ સાહેબ શ્રી, કેળવણી નિરીક્ષક સાહેબ શ્રી, બીઆરસી સાહેબ શ્રી તથા સીઆરસી સાહેબ શ્રીનો હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું તથા અમારા શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ પરિવારનો પણ આભાર વ્યક્ત કરું છું તથા આ એવોર્ડ જેમના થકી મને મળ્યો છે અને મારી શાળાને મળ્યો છે એવા મારા વાલા બાળકોનો પણ હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.